ગાંધીનગરમાં સરકારી અધિકારીના અપહરણ કર્યાની ઘટના સામે આવી હતી. પાલનપુરના રમણલાલ વસાવા નામના ઉદ્યોગ કમિશનરનું કરાયું હતું અપહરણ. ગાંધીનગરના ગીયોડ પાસેથી અપહરણ કરાયું હોવાની માહિતી સામે આવી. ખાનગી સ્વિફ્ટ કારમાં આવેલા શખ્સોએ કર્યું હતું અપહરણ.
સર, હું સવારે આજે 3 દિવસની રજા પર હતો સર, માંદગીના કારણોસર. વધારે સારવાર માટે હું હિંમતનગર જઈ રહ્યો હતો એમડીની દવા લેવા માટે. તો સર, રસ્તામાં મારો પીછો કરવામાં આવ્યો અને ગિયોડ માતાજીની મંદિરથી આગળ એક ગાડી ઊભી રાખી દેવામાં આવી અને કીધું કે ભાઈ, તમે આ ગાડીમાં બેસી જાઓ, નહીં તો પછી તમારે ફાયરિંગ કરીશું કે. એટલે એ સંજોગોમાં સર, હું એમની ગાડીમાં બેસી ગયો સર. ગાડીમાં બેસી ગયા પછી મને એ લોકો પ્રાંતિજ નવા નવા રસ્તે લઈ ગયા. મને બહુ રસ્તાનો ખ્યાલ નહોતો સર. ત્યાર પછી ઘડીકમાં વિસનગર લઈ ગયા, ઘડીકમાં માણસા લઈ જાય અને ચોફેર સતત ગાડીમાં ગાડી ચાલુ જ હતી સર. સદનસીબે પછી અમે જ્યારે ગાંધીનગર આવતા હતા એ વખતે આપણા જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે, પોલીસ ઇન્સ્પેક્ટર LCB Shri Hardiksinh Parmar સાહેબ, પીએસઆઈ શ્રી કે કે પાટડિયા સાહેબ, પીએસઆઈ શ્રી આરજી દેસાઈ સાહેબ, સાહેબ, એમને હિંમતને દાદ આપવી પડે કે જે અત્યારે મને લાગ્યું કે ગુજરાતની જે પોલીસ છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે, કારણ કે મને તો ખ્યાલ હતો કે આજે હું બચીશ કે કેમ. એ સંજોગોમાં સર, ફિલ્મી રાહે પીછો કરી અને ત્રણ ત્રણ જગ્યાએ પીઆઈ સાહેબની પોતાની ગાડી હતી, એ આગળ ગાડી ઊભી રાખી દઈને પોતાની ગાડીને પણ નુકસાન કરી અને પછી મને સર બચાવી લીધો છે. તો હું ખરેખર આપણે જે ગુજરાત સરકારની પોલીસ અને ગૃહમંત્રી શ્રી, એસપી સાહેબ, તમામનો સર હું આભાર માનું છું સર.